શરૂ થશે. એમાં તમને એક પ્રશ્ન પૂછવામાં આવશે. પહેલું ગ્રુપ છે એને પહેલો પ્રશ્ન પૂછાશે, પછી બીજા ગ્રુપને એક પ્રશ્ન, ત્રીજા ગ્રુપ, એમ ક્રમશઃ એક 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 ગ્રુપને એક એક પ્રશ્ન પૂછાશે. તમને 1 મિનિટ મળશે. પ્રશ્ન પૂછ્યા પછી ત્રણે ત્રણને ડિસ્કસ કરવા માટેનો સમય મળશે. 1 મિનિટ તો વધારે પડશે, પણ વધુમાં વધુ મેક્ઝિમમ આ તો 1 મિનિટ છે. બાકી તમારે 15થી 30 સેકન્ડની અંદર આનો જવાબ આપી દેવાનો. તમને ડિસ્કસ કરવાની લાગે તો તમારે અંદર પહેલાં ચર્ચા કરી લેવાની ત્રણેય, અને પછી એક જણો જવાબ આપી દેવાનો. વધુમાં વધુ 1 મિનિટ સુધીનો ટાઈમ મળશે. 1 મિનિટ થઈ જશે ત્યાં સ્ટોપ વોચ ચાલુ રહેશે. 1 મિનિટ થઈ જશે એટલે એ પ્રશ્ન તમારી પાસેથી જતો રહેશે. બીજું કે ખોટો જવાબ જો તમે આપશો, બિલકુલ જવાબ નહીં આપો તો કોઈ પ્રોબ્લેમ નથી, માર્ક નહીં મળે. પણ જો ખોટો જવાબ આપ્યો ઉતાવળ કરીને તો 5 માર્ક માઇનસ થાય, બરાબર? એટલા માટે કે તમને પરમ દિવસથી પ્રશ્ન બેંક આપી દીધેલી છે તૈયારી કરવા માટે. વાહનોના સાઈડ ગ્લાસમાં કયો અરીસો વપરાય છે? વિચારીને જવાબ આપવાનો, ઉતાવળ કરતા. પ્રશ્ન, કયા વૈજ્ઞાનિક ભારતીય અણુવિજ્ઞાનના પિતા તરીકે ઓળખાય છે? ખરું, ડોક્ટર હોમી ભાભા. બીજા ગ્રુપનો જવાબ સાચો. ચાલો, તમારો પૃથ્વીનો નજીકનો ગ્રહ કયો છે? સાચું. ચાલો, આમાં સુનીતા વિલિયમને પણ માર્ક મળશે. પ્રશ્ન છે, અવકાશમાં જનાર ભારતનો પ્રથમ નાગરિક કોણ હતો? સાચું, રાકેશ શર્મા. પાંચમું ગ્રુપ, આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે? પાણીની અંદર ચાલતું વાહન કયું છે? સાચું, સબમરીન. છઠ્ઠો ગ્રુપ, સાતમો ગ્રુપ, હૃદયના ધબકારા માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? સાચું. ચલો, આઠમું ગ્રુપ, એલપીજીમાં કયો ગેસ હોય છે?
નવમું ગ્રુપ, અવકાશમાં જનાર ભારતની પ્રથમ મહિલા કોણ હતી? સાચું. ચલો, હવે 10મો પ્રશ્ન અને 10મો ગ્રુપ, વયની વ્યક્તિને કેટલા દાંત હોય છે? સાચું.